કદનો કેસુ ભગત ને મસાર દીતા ને બે દી થયાનો કેસુ ભગત દેખાતો ને. કદનો આવવાનું આગળ કહેતો તો દેખા. શું ભગતનું કઈ નક્કી નથી ને આજ આવવાનું, નકર તો ટાણે આવે કોઈ. કદનું દેખાતો લે ઈ આવે કેસુ ભગત. એટલે કાર કાર ની તારી વાટ જોવા હું પાછો તો તું.
રામ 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 રામ
રામ રામ રામ રામ રામ રામ. બે બે કેસુ ભગત બે. કાં કેસુ ભગત, કાં બે દી થયા દેખાણો નહીં તે હાવ?
ભાઈ, હું થોડુંક આડાવરું કામ હતું નથી, બહાર ગયો તો.
અરે અરે અરે, મારે તો કોઈ કીધી
કાં હજાતા?
એ ઘેર આવી મારી ડોહી ને બીન ને બાંધણું થયું મારે બેયની.
હા, આ હુરી હલવાણી.
પૂરી હલવાણી એટલે કઈ ન ઘટે ભાઈ, બહુ પૂરી છે.
બહુ હુરી છે.
હા, ડોહી તો પાટલા જ મારતી હતી, આ તો બાપા કવાડાના ઘા કરે.
ઓહો હો,
બહુ ભૂંડી છે ભાઈ. પછી ખોટી કાશ કરવી, પછી વાડી ભાગી ગયો હું અટાણે.
હા,
બાપા એ એવું થયું.
વાડીએ કેવા ભાગે આવ્યા?
વાડી ગદનું યાદ આવે હો. પેલા વાડી હું રહેતો ને ને યાદ પછી હું આવે
હા, કાં તમને યાદ આવે?
એવા દુવા ને એની વાત જવા દે કેશું ભગત.
દવા સંદ આવડે?
અરે દુનિયાનો દુવો મારો અટણાઈ મનમાં ઓલા મારે
હા, તો સંભળાવો એક દવો.
દુવો સાંભળવા ને તારે, મારો જ દુવો છે ને બોલાવું
હા હા હા, બોલો બોલો. લ્યો, હમા બજરાક બે. હા,
અહીં પછી કરે ને આ માંડવી પાણી ને આન તેન બધું હાલતું હોય ને તો પાછું આપણે આમાં દુવા ને સન ને બધી મજા આવે. કાલે તો હું છે એ બધા ઓલું કે ઓલો દુવો બોલતા, એ ડુંગર કેરી ખેડમાં ને કળશ ગામે નામ, એ ખેતી કરતો ખંપતી ને આજો હથિયાર વાળું એનું નામ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
કી દુવો?
ઓહો,
હા હા, લેરું છૂટે આડી પવન ને આ તે આજ મજા છે કે શું ભગત? એમાં ભણીવાન જાતો નહીં હું તેદું તો તું વા.
એ વાસાતા, મારે તમને ઝીણકી એક વાત કરવી.
હા બોલ ને. હા બોલ ને કે શું ભગત?
આ તમારા કપારમાં હે ને આ દોંડ જેવું દેખાય.
બાપા એ છે ને એમાં કામ છે હાંજી છૂટો પાટલા ડોહી ઘા કર્યો.
હા,
હું તને સારીની વાત કરતો હતો ને કે આ બાપા આ પાટલા ઘા.
આ ઈમાવાળી ભાગાવ્યા.
હા બાપા, આ વાત ન કરાય નકર આગળ આબરૂ જાય ગામમાં.
હા,
આ હથિયારને બધાય ના પડ્યા રે, મારા તકલીફ છે કે શું ભગત?
પછી આ બીજી હલવાણી ને ગો.
ઈ બહી જ વાંધો આવે ને કવાડાને ઘા કરે હોય પાટલા ના કરે. આમાં તો બાપા મરી જાય. ધ્યાન જરાક શીખ્યા એટલે બંદૂકની ગોલી ટૂંકી પડે, ફાક દેખાઈને ઘરે જાય.
આ જરાક આ તમે જોવેતા લ્યો, આ જોવો તા ખરી કપારમાં હારાઈ.
આ વાતીડા કાઢેલી હી કે લેલતા કે કેશું પકે વાહ ઓલો પડ્યો હતી એ ગયું ઓલો દેસાતા તારી આ લાવ લે બાપા.
કેશુ ભગત, હું એક વાત કરા તું આપણું હું પ્રમુખ બન્યો એ પછી થોડાક રૂપારો થયો કે નહીં?
હા હા,
હે હા, રૂપારો થયો કેટલો, નકર જરા કાંઈક વધારે કારો દેખાતો એવો જરાક અહીં ધોરો મણી લાગે હો.
પારા થઈ ગાઓ, રૂપારા થયા. હા હા
બહુ રૂપારો થયો ભાઈ. હજે થોડોક બન્યો ને હજે પ્રમોશન જઈએ તો લગભગ હું ધોરો થઈ જાય ઘંટે ઘટ પડ્યો. હા બાપા, થઈ જાય થઈ જાય. કેશું ભગત, બહુ એ તું ભણીવા જતો ને બહુ મને આવડ.
હા
આપણે વાત કરતા હતા ને શાયરી બહુ આવડે.
હા, તે બે શાયરી બોલ્યો, તમે વાત મને કરી ને શાયરી ને એ સંભળાવો ને.
હા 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 બાપા, સંભળાવા. શાયરી તો અટાણાની એકાથી યાદ છે. અટાણાની પહેલા તો હું થોડી કરે.
વાહ ભાઈ વાહ.
હવે તો અપનો ને લૂટા ગેરો મેં કહા દમ થા, મેરી નાવ જહાં ડૂબી વહાં પાણી કમ થા.
ઓહો હો.
બાપા, આમાં જરાક અટકતા હોય, આમ આમ આપણે ઓયલું થતું હોય પછી બીજી આવડે. કે શું ભગત, યાદ યાદ આવતી જાય ને મગજમાં મારા તો તો બહુ શાયરીઓ આવડે મને.
હા બોલો.
પછી એક ઓલે છોકરો મારા પડખે આવ્યો, એ કે મારે મારે તે તું ભણતા ને હવે રહ્યા હોય નહીં આપણી તો જો બાપા કઈ ભગવાન આપણે કઈ કર્યું ને તો આપણે ભણતા હતા.
હા હા હા, આપણી નિર્દોષ માણસ.
નિર્દોષ માણસ છે આપણે, આપણે કઈ કઈ ઓયલું નથી કર્યું, એ ગંધારે વેળા આપણે કરતા નથી આ પ્યાર ને આ ને તે ને એ કઈ ન કરીએ.
હા હા બાપા.
પછી એ તેદું છે ને પછી હું શાયરી શીખવાડતો.
હા આપણે
હા બાપા, એ ખુશી તો આપણી ખુશી, દોસ્તારું કે આવે ને પૂછે તો આપણે કહેવું પડે ને. હા, એમાં શાયરીમાં એવું છે કે લગભગ છોકરા છે એ મારા પર ખેંચ આવે ને મને કહે કે શાયરી બોલ, પછી હું ગોઠવે ગોઠવીને બનાવે.
હા
મારે કામ જ એવું હતું. ભણવામાં તો બહુ ઠન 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 ગોપાલ હતો.
હા, ધ્યાન દીધું ને. હા
આપણે કહીએ કે આઈને આઈને ભણવામાં પણ તે છે ને ઠન ઠન બાપા ગોપાલ કંઈ ન આવડે. સાહેબ બે ત્રણ મારે તોય ખાઈ લઈએ, પણ ઘેરથી ધકેલે તે જઈએ.
હા, તો પેલી
પછી બીજી એક શાયરી તો યાદ કરીને લે બોલાવું, પેલી કેવી કે નહીં એ ઊભો હું છે એ ઓલામાંથી જરાક ફોન. એ શાયરી એવી છે, મેં છોકરીની કે મારે શાયરી લખવી હતી, હું કે આ તો લખ.
હા હા,
પછી મેં શાયરી લખી, मैंने प्यार तुम्हें किया अबला समझ के, मैंने प्यार किया तुम्हें अबला समझ के, तेरे बाप ने मुझे आके पीटा तबला समझ के.
ઓહો, અમર, વાહ ભાઈ વાહ.
પછી ડોહી હાટું મેં એક બોલ્યો કર્યો, એક જ બોલ્યો હતો તે દૂન પાટલાને કાંઈ જ બોલ્યો જ નથી.
હા હા હા,
ડોહીને એક મેં બોલ્યો હતો, જંગલ में रहता हूँ कांटे पे सोता हूँ, जब तेरी याद आती है तो कोने में बैठ के रोता हूँ.
વાહ ભાઈ વાહ.
તો છૂટા પાટલાનું ગાય ને તે દૂન શાયરી બંધ હડબે સલાહ કરી દીધી.
ઓહો હો, વાહ વાહ જાતા
પછી દુવા દુવામાં કોઈ ન કહે બાપા, શાયરીમાં તો આ પાટલા આવે તો આ ઢીમઠા હમણાં મીટ્યા બાપા, કોઈને કહેવાય ખજાનો બાપા.
ખજાનો છે આ જાતા તું. હા હા હા
આ છે ને ઢીમઠા મીટ્યા, શાયરી બંધ કર્યું બાપા તે દુનિયા હાવ હડબે સલાહ કરી દીધી. ને કેશું ભગત, જાવું તા ખરી ઘેરતા જાઉં, જો ન જા તો આ જો હથિયાર વાળો ને કહે કે મારાથી બીયો ડોહીથી હાવ બીવું પછી.
હં હં. એ વાજાતા, હું તમને વાત કરા, તમે છે ને અંધારાના જાવ ના તો હાંભુ ટાકે નો હગે.
હા હા બોલ બોલ કે હા હા બોલ. હા હા, તાકે નો હગે કેશુ ભગત, આ તો વાત કરીએ એ કદાચ લાઇટ કે દીવો કંઈ ન હોય ને તો એનો કોઈ દી ઘા નથી ફેંક્યો.
હં હં
ફરેરાટી બોલતો આવે ને આ કપાળમાં ટોસા લાઈટ વગર ના છે. હું દીવો બંધ કરી દેતો પેલા તા, હું કઈ નહીં આવે.
હા,
પછી એનું કઈ નક્કી નથી. ટાંક એની એની બહુ ખતરનાક છે કે શું ભગત.
એ એવું કઈ ને તું ફેજાવ.
દીપડો લે ઓલો તો દીપડો દીપડો કરતો હતો.
એ નાના, એ કમાન્ડો કા
ઈ શું કામ ને ઈ કાં આવ્યો બંદૂક એવડી દીધી. હાલે એવડી ગોતીએ.
ગોતીએ.
હા તે હાલ ગોતીએ. આ કથનો કાં નીકળે ગોતલી વારે ફૂક થયો એકદમ ફૂક ફૂક થઈ ગયો હાવ.
હા, એ કા ફકાઈ ગો વિનો. હા,
એ કથનો ગો કાં હું તો એ વિચાર આ રહ્યો લે. આ આ આ નિકિતા નિકિતા આ બહાર નીકળ. એટલે કૂતરો તો
એ હો હો હજાતા,
આ રક્ષણ કરવા આવ્યો કે કામ કરવા ભક્ષણ?
હા હજાતા તમને વાત એ હજાતા તમારા પડખે પિસ્તોલ છે, પણ તમે હે ના,
આ કોરિયો કરાવી છે કારકનો આપણો. હા એ પિસ્તોલ છે આપણે આરાફ મંડળના બાપા પ્રમુખ છે.
ઓહો,
પછી એ પિસ્તોલ મને યાદ ન આવ્યું કે ભડાકાનો આરાફ મંડળના પ્રમુખ ભડાકો ન કરે.
તમારાથી ભડાકો કરી દેવાય.
આ આને આને કેવા હાટું રાખ્યો? પગાર કેવાનો આપીએ? આ આ કોરિયો જ કરાવી છે. મને ખબર છે કે શું ભગત આ કોરિયો ગમે તાર કરાવવાનો. મને આની ફારસ છે. તું કુચરાથી બીનો આવ્યો દીપડો દીપડો કરે નહીં તો આ માણસને તું કાંઈ ગોલી મારી કે બંદૂક મારી કઈ? મને તો તારા વિશાળ થાય.
જવા જતા ને હા ને થમતો.
હા હા કાંથી હા બે ફૂક થયો ને દેખાણ હોય નહીં. કાં સાઈડમાં કરીને બેઠો ના તો કે દીપડો હગો થતો હોય તે આવે નહીં. અરે વાહ, આવાજ તો મને આપણે તો.